આજરોજ આણંદ જિલ્લાના વિવિધ ઉદ્યોગો સાથે જે ઔદ્યોગિક એકમો આણંદ જિલ્લામાં કાર્યરત છે આવી ઘણી બધી સંસ્થાઓને આમંત્રિત કરવામાં આવ્યું હતું અને જે લોકો આવ્યા છે આ સીએસઆર અંગેની પ્રી કોન્ફરન્સ ઇન્ડસ્ટ્રીઝ સાથે ઉદ્યોગો સાથેની પ્રી કોન્ફરન્સ રાખવામાં આવી છે જેમાં ઇન્ડસ્ટ્રીઝ પાસેથી આવું જાણવામાં આવશે અને જાણવામાં આવ્યું છે કે એમની રિકવાયરમેન્ટ શું છે એ કયા સેક્ટર્સમાં સીએસઆર અંતર્ગત કામગીરી કરી રહ્યા છે एक डिस्ट्रिक्ट एडमिनिस्ट्रेशन जिला वही रिक्वायरमेंट साथे साथ नो सीएसआर एक्सपेंडिचर ने कई रीते अलाइन कर सके आ माटे नी आखी कॉन्फ्रेंस नो भविष्य में आयोजन आज आ एक प्री कॉन्फ्रेंस थी जेमा अमरा तरफ थी एक तो जिला जिला हेठल कया कया क्षेत्रों में शिक्षण थी गु आरोग्य थी ग आईसीडीएस આ ઉપરાંત લેક ડેવલપમેન્ટ થઈ ગયું જે તળાવોનું ડેવલપમેન્ટ છે આ પ્રકારની અમારી પ્રાયોરિટીઝ અમે ઇન્ડસ્ટ્રીઝ સાથે સાજા કરી છે ઇન્ડસ્ટ્રીઝ તરફથી ખૂબ સારું પ્રતિભાવ મળ્યું છે અને હવે એક એક્સરસાઇઝ પણ એમને કરવા આપી છે જેનાથી એ ટૂંકા સમયમાં અમને છે થી એક જરૂરિયાત અને કંપનીર એક્સપેન્ડિચરનું અલાઇનમેન્ટ થઈ શકે આ માટેની આખી એક રીપોર્ટ પણ જિલ્લાના ઉદ્યોગિક એકમો જે ખૂબ સારી કામગીરી કરી રહ્યા છે સીએસઆર ક્ષેત્રે પણ પણ આ તમામ કામગીરી જિલ્લા વહીવટી તંત્ર હેટલ થાય અને જિલ્લા વહીવટી તંત્રને જાણમાં રાખીને થાય આ માટેનું એક આખું પ્લેટફોર્મ ઊભું કરવામાં આવ્યું છે જેથી આણંદ જિલ્લાના લોકોને વધુમાં વધુ લાભ આણંદ જિલ્લામાં ચાલતા ઔદ્યોગિક એકમોના સીએસઆર કોન્ટ્રીબ્યુશનથી મળી શકે આ માટેનો એક આખો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે